મિત્રો, એક નાનકડી આધ્યાત્મિક રચના રજૂ કરું છું. હું તું આ તે માં ઈશ્વર જોવાની વાત છે. સમમ સર્વેષુ ભૂતેષુ તિષ્ઠંતમ પરમેશ્વરમ, એવું ગીતામાં ભગવાન કૃષ્ણ કહે છે. યો મામ પશ્યતિ સર્વત્ર સર્વમ ચ મયિ પશ્યતિ તસ્યાહમ ન પ્રણશ્યામિ સ ચ મે ન પ્રણશ્યતિ. સમોહમ સર્વભૂતેષુ તિષ્ઠંતમ પરમેશ્વર. વારંવાર ભગવાન ગીતામાં કહે છે કે હું બધા જ ભૂતોમાં છું. અહમ આત્મા ગુડાકેશ સર્વભૂતાશય સ્થિત અહમ આદિશ્ચ મધ્યમ ચ ભૂતાનામ અંત એવ ચ. ઈશ્વર સર્વભૂતાનામ હૃદય અર્જુન તિષ્ઠતિ ભ્રામયન સર્વભૂતાની યંત્રારૂઢાની માયયા. એવું તો ભગવાન વારંવાર ગીતામાં કહે જ છે, પરંતુ આપણે આપણી અંદર ઈશ્વર જોઈ નથી શકતા અને બહાર પણ ઈશ્વર જોઈ શકતા નથી. એના અનેક કારણો છે, કારણ કે આપણે મશીન છીએ. કે હું તું આ તેમાં તું જો ઈશ્વર, હું તું આ તેમાં તું જો ઈશ્વર, સાત્વિક જ્ઞાને તું હો ઈશ્વર. તો સાત્વિક જ્ઞાન શું છે એની જો આપણને સમજ પડે ત્યાર પછી જ આપણે હું તું આ તેમાં ઈશ્વર જોઈ શકીએ. તો હું તું આ તેમાં તું જો ઈશ્વર, સાત્વિક જ્ઞાને તું હો ઈશ્વર. કે ચરાચર ભૂતોમાં અવિનાશી, ચરાચર ભૂતોમાં અવિનાશી, આત્મ સ્વરૂપે તું જો ઈશ્વર. ગીતાના જ આ છઠ્ઠા અને બીજા અધ્યાયના શ્લોકોનું રૂપાંતરણ છે કે ચરાચર ભૂતોમાં અવિનાશી આત્મ સ્વરૂપે તું જો ઈશ્વર, હું તું આ તેમાં તું જો ઈશ્વર, સાત્વિક જ્ઞાને તું હો ઈશ્વર. કે થા યોગયુક્ત ને સમદર્શી, થા યોગયુક્ત ને સમદર્શી, ચૈતન્ય રૂપે તું જો ઈશ્વર. થા યોગયુક્ત ને સમદર્શી, ચૈતન્ય રૂપે તું જો ઈશ્વર. હું તું આ તે માં તું જો ઈશ્વર, સાત્વિક જ્ઞાને તું જો ઈશ્વર. કે કરે કારવે પ્રકૃતિ ગુણો, કરે કારવે પ્રકૃતિ ગુણો, તું અકર્તા હો તું હો ઈશ્વર. કરે કારવે પ્રકૃતિ ગુણો, તું અકર્તા હો તું હો ઈશ્વર. તો પ્રકૃતિ જ બધું કરે છે, આ મન સહિતની બધી ઇન્દ્રિયો આપણે પ્રકૃતિમાંથી જ ખેંચી છે અને ઈશ્વર આપણી અંદર જ છે. મમે વાંસો જીવલોકે જીવભૂત સનાતન મન ષષ્ઠાનિન્દ્રિયાણી પ્રકૃતિ સ્થાની કરતી શ્રોત્રમ ચક્ષુ સ્પર્શનમ ચ રસનમ ધ્રાણમેવ ચ અધિષ્ઠાય મનસ્સાયમ વિષયાનુપસેવતે. તો મન ઇન્દ્રિયો છે પ્રકૃતિમાં, મન ઇન્દ્રિયો છે પ્રકૃતિમાં, જાણનાર હો તું હો ઈશ્વર. મન ઇન્દ્રિયો છે પ્રકૃતિમાં, જાણનાર હો તું હો ઈશ્વર. કે હું તું આ તેમાં તું જો ઈશ્વર, સાત્વિક જ્ઞાને તું હો ઈશ્વર. કે જાણ તું કશું જ કરતો નથી, જાણ તું કશું જ કરતો નથી, એ સાક્ષી ભાવે તું છો ઈશ્વર. જાણનાર તું કશું જાણનાર જાણનાર હો તું કશું જ કરતો નથી, એ સાક્ષી ભાવે તું છો ઈશ્વર. હું તું આ તેમાં તું જો ઈશ્વર, સાત્વિક જ્ઞાને તું હો ઈશ્વર. આત્મનજી કે સુનો રે સાધો, આત્મનજી કે સુનો રે સાધો, હું તું આ તેમાં જો ઈશ્વર, હું તું આ તેમાં જો ઈશ્વર. પણ આપણો અહંકાર, આપણો મમતા, આપણો મોહ, આપણી અવિદ્યા અને આપણું અજ્ઞાન આવું થવા દેતા નથી. તો આ બધું દૂર કર્યા બાદ જ હું તું આ તેમાં તું જો ઈશ્વર, સાત્વિક જ્ઞાને તું હો ઈશ્વર. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ.